જિલ્લાના કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા વારોલી જંગલ ગામમાં તસ્કરો ત્રાટક્યા હતા. બે ઘરોને નિશાન બનાવી ઘરમાંથી રોકડ રકમ સહિતની કિંમતી વસ્તુઓની ચોરી કરી અને ફરાર થઈ ગયા હતા. આ મામલે નાનાપોઢા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાઈ હતી. નાનાપોઢા પોલીસે તસ્કરોનું પગેરું મેળવવા તપાસ હાથ ધરી છે. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના અંતરિયાળ જંગલ વિસ્તારમાં આવેલા વારોલી જંગલ ગામમાં લગ્ન પ્રસંગ હતો. આખું ગામ લગ્ન પ્રસંગમાં મજા માણી રહ્યું હતું. એ વખતે જ ગામના છેવાડે આવેલા બે ઘરોને તસ્કરોએ નિશાન બનાવ્યા હતા. ઘરની બારી તોડી તસ્કરોએ અંદર પ્રવેશી એક ઘરમાંથી પાંત્રીસ હજારથી વધુ રૂપિયાની રોકડ રકમ અને અન્ય ઘરમાંથી પણ ચોરીનો પ્રયાસ કર્યો હતો.
પેલું બહારનું બહારનું તે ખુલ્લું, અમે બાંધી ગયેલા ને આવ્યા ત્યારે ખુલ્લું હતું.
હમ. હમ.
પછી મેં ડોબા એમ કરીને અંદર વાડીમાં ગયો તો વાડીમાં કંઈ નથી.
હમ.
મેં બૈરીને કીધું કે તમે દરવાજો ખોલો, તો દરવાજો ખોલ્યો એટલે સામેનો દરવાજા પર નજર પડી, તો એ દરવાજોને જોઈને અંદર ગઈ એટલે અંદર બધું કબાટમાંથી સામાન પર વિખેરું હતું.
હમ. હમ.
પૈસા લગભગ કરતાં મારા ધંધાના પૈસા પંદરેક હજાર હતા અને રાખેલા પૈસા બાવીસ હજાર હતા.
હમ. હમ.
લગ્ન પ્રસંગ પતાવી પરિવાર ઘરે પરત ફરતા બધો સામાન વેર વિખેર જોવા મળ્યો હતો અને તિજોરી પણ તૂટેલી હાલતમાં જોવા મળી હતી. આવી પરિસ્થિતિને પારખી જતા આ મામલે તેમના ઘરમાં ચોરી થઈ હોવાની જાણ થઈ હતી, જેથી તેમને નાનાપોઢા પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી. પોલીસે પણ સ્થળ પર પહોંચી આ મામલે તપાસ કરી ચોરોને પકડવા ચક્રો ગતિમાન.